42 બેઠા છે ને 42 માંથી 41 41 જે પૂછો આને એકને નહીં નહીં નહીં, એનો એમ તમે એના આત્મવિશ્વાસ ઉપર બુલડોઝર નહીં ફેરવો ભાઈ, એ બાળક કોન્ફિડન્ટ છે. અરે સાહેબ કીધું આ હું છે એ ઓલા કે અમને જ ખબર છે, તમે આને રહેવા દ્યો. તો કે ના, એને જ પૂછ્યું. બેટા ઊભો થા, વેરી નાઇસ હો, મને ગમ્યું, તું ઊભો થયો. અને હવે તું જવાબ આપે કે રઘા, હું તને એક અઘરો સવાલ પૂછું કે બે સહેલા સવાલ પૂછું? ઓલો રઘો કે અઘરો પૂછો, અઘરો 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 પૂછો, અઘરો. અચ્છા, તો સાહેબે અઘરો પૂછ્યો કે રઘા સૌથી અઘરો સવાલ, બે સવાલ પૂછો, એક અઘરો પૂછો, બે હેલા નહીં, એક અઘરો. અચ્છા, તો રઘા મારા માથાના વાળ કેટલા ગણી દેજે. રઘો વિચારીને કે 3,72,885. કે તે કેવી રીતે ગણ્યા? તો સાહેબ ઈ બીજો સવાલ થયો. તમે શું કીધું કે એક સવાલ પૂછશે, એ મેં ગમે એમ ગણ્યા, એ ક્યાં તમારે જોવાનું છે કે આ અમે આખો ક્લાસ અમારા સાહેબ કે ક્યાં પૂછો ને, હું તો કહેતો હતો કે આમાં દુઃખી થાવ કે એમ નહીં ઉભા. હવે એક સહેલો સવાલ પૂછું કે આ ટેબલના 4 પાયા હોય, આજે 12 તારીખ હોય અને આ ટેબલના 4 પાયા હોય અને આજે 12 તારીખ હોય તો મારી ઉંમર કેટલી? કોન્ફિડન્સના પડીકા ભરેલા હો રઘાભાઈ. રઘો કે 44 વર્ષ. એક્ઝેક્ટલી રાઈટ. તને કેવી રીતે ખબર પડી કે મારે 44 છે? કે સાહેબ મારે એક ભાઈ છે એ 22 વર્ષનો છે અને અડધો ગાંડો છે.